Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીની ચટણી બનાવીશું. કાચી કેરીની ચટણી બનાવવા માટે મેં અહીંયા તોતાપુરી કેરી લઈ લીધી છે, તો તેની છાલ સારી રીતે ઉતારી લેશું. આપણી છાલ સારી રીતે ઉતરી ગઈ છે, તો હવે આપણે એક સરખા પીસીસમાં કેરીને કટ કરી લેશું. એક મિક્સર જાર લેશું, તેમાં કટ કરેલા કેરીના પીસીસ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું અને આખું જીરું નાખીશું, ખાંડ નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણું બેટર ક્રશ થઈને રેડી છે. એક પેન લેશું, તેમાં બેટર નાખીશું અને ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. સતત ધીમા ગેસે સારી રીતે ચમચાના મદદથી ચલાવતા રહેશું.
તો આપણી ચટણીમાં સારી રીતે ચાસણી આવી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું. 2 ચમચી લાલ મરચું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે કાચી કેરીની ચટણી. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. આ ચટણીને તમે આખું વરસ પણ સ્ટોર કરી શકો છો, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, Jai Shri Krishna.